આજે સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના પવિત્ર પર્વ ગણેશ ચતુર્થીથી કચ્છભરમાં ગણેશોત્સવનો ભક્તિભાવભેર પ્રારંભ થયો છે. ત્યારે કચ્છમાં ગણેશોત્સવનો પ્રારંભ કરાવનાર પોલીસ પરિવાર દ્વારા પણ સતત એંસીમા વર્ષે ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજના પોલીસ હેડક્વાર્ટરમાં છેલ્લા આઠ દાયકાથી ભક્તિભાવ સાથે ગણપતિની સ્થાપના કરવામાં આવે છે. રાજ્યભરમાં એકમાત્ર ભુજમાં દુંદાળા દેવના આગમન અને વિસર્જન વખતે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. આજે સવારે શુભ મુહૂર્તમાં પશ્ચિમ કચ્છ પોલીસ પરિવાર દ્વારા ગણપતિની નયનરમ્ય પ્રતિમા સાથે શોભાયાત્રા નીકળી હતી. ભુજના પોલીસ હેડક્વાર્ટર ખાતે ગાર્ડ ઓફ ઓનર સાથે વિઘ્નહર્તા દેવને પોલીસ જવાનો દ્વારા શિસ્તબદ્ધ સલામી અપાઈ હતી. ત્યારબાદ સી લાઇન, છત્રીસ ક્વાર્ટર, તાલુકા લાઇન થઈ પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણેશજીની વિધિપૂર્વક સ્થાપના કરવામાં આવી હતી. ક્વાર્ટર ખાતે પોલીસ પરિવારો દ્વારા ગણપતિની આરતી અને પૂજન કરાયું હતું. પશ્ચિમ કચ્છ પોલીસ હેડક્વાર્ટરના શૈલેષભાઈ સોનીએ જણાવ્યું હતું કે અનંત ચૌદસ સુધી દરરોજ રાત્રે આઠ વાગ્યાથી મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાશે. અનંત ચૌદસના ગાર્ડ ઓફ ઓનર સાથે સલામી અપાયા બાદ ગણેશ પ્રતિમાનું ધુનારાજા ડેમમાં વિસર્જન કરવામાં આવશે. નવ દિવસ સુધી પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા વિઘ્નહર્તા દેવની આરાધના સાથે કચ્છમાં શાંતિ, સલામતી જળવાઈ રહે અને લોકોની સુખાકારી વધે તેવી પ્રાર્થના કરવામાં આવશે.
આ પોલીસ હેડક્વાર્ટરની અંદર એંસીમો આ ગણપતિ ઉત્સવ છે અને છેલ્લા એંસી વર્ષથી પોલીસ હેડક્વાર્ટરની અંદર ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ એંસીમું વર્ષ અમે ઉજવીએ છીએ દાદાનું. અને જ્યારે દેશ આઝાદ થયો એના એક વર્ષ પહેલેથી કચ્છ પોલીસની અંદર, કચ્છ પોલીસ તો નથી, મહારાષ્ટ્રની સ્ટેટ પોલીસ હતી, ત્યારે મહારાષ્ટ્રીયન લોકો ઘણા હતા અને જેઓ મહારાષ્ટ્રથી રજાના પ્રોબ્લેમના હિસાબે મહારાષ્ટ્રથી ગણપતિ દાદાની મૂર્તિ લઈ અને કચ્છની અંદર સ્થાપના કરી, ત્યારથી આ પરંપરા આપણે જાળવી રાખી છે. જેમ કે મહારાષ્ટ્રની અંદર ચોથથી કરીને અનંત ચૌદસ સુધી દિવસ દસ ગણપતિ દાદાનું ગુણગાન ગવાય છે, એ રીતે પોલીસ હેડક્વાર્ટર પશ્ચિમ કચ્છ ભુજની અંદર પણ ગણપતિ દાદાનું આયોજન દસ દિવસ માટે કરી અને રોજ આરતી અને ક્યારેક દાંડિયા રાસ અને સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય છે, તેમજ નાના બાળકોની રમતગમત, આવા બધા પ્રોગ્રામો રાખતા હોઈએ છીએ. અને પોલીસ પોલીસ પોતાનું ટેન્શન દૂર થઈ જાય છે. દસ દિવસ માટે પોલીસ એકદમ આનંદથી નોકરી પણ કરે છે અને દાદાના ગુણગાન પણ ગાય છે. એટલે આ અમારું એંસી વર્ષ છે આ પશ્ચિમ કચ્છની અંદર.
આજે શું કાર્યક્રમ છે?
આજે દાદાનો સવારના જ્યારે દાદાની રવાડી અને શોભાયાત્રા અમે પોલીસ લાઇનની અંદર ફરાવી, તો સૌ પ્રથમ દાદાને અમે ક્વાર્ટર ગાર્ડ, સન્માન ગાર્ડ સલામી, જે ગાર્ડ ઓફ ઓનર કહેવાય, જે રાજા મહારાજાને લાગતી, મોટા અધિકારીઓને લાગે, એ રીતે દાદાને અમે ગાર્ડ ઓફ ઓનર સલામી આપી અને પછી અમે દાદાની શોભાયાત્રાનું સ્ટાર્ટઅપ આપીએ છીએ. અને એ રીતે પોલીસ લાઈનોની અંદર જ હવે ફરાવવામાં આવે છે અને બાર અને બાર પંદરની વચમાં દાદાની સ્થાપના કરવામાં આવશે.
અને જ્યારે વિસર્જનના સમયે આ રીતે જ દાદાને ગાર્ડ ઓફ ઓનર આપી અને દાદાને વિદાય આપીએ છીએ, વિસર્જનની વિદાય આપીએ છીએ અને દાદાને આ રીતે અમે વિદાય આપીએ. દસ દિવસ એકદમ ગુણગાન ગાઈએ છીએ અને દાદાને કહીએ છીએ કે દુનિયાની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ રાખે એવી દાદા પાસે અમે પ્રાર્થના કરીએ છીએ.